જય માતાજી, જય માતાજી mummy. Har Har Mahadev. Welcome back to YouTube channel. અને આજે તો અમારા બ્રહ્માણી માના ભુવાજી કોંતીબા સ્વર્ગે સીધાવ્યા, તો એમને ઓમ શાંતિ, ઓમ શાંતિ. પ્રભુ કોંતીબાના આત્માને શાંતિ, મોક્ષ અર્પે. ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
સવારના વાગ્યા છે સવા નવ થઈ ગયા છે. ગુડ મોર્નિંગ વન્સ અગેન સૌને.
મારી આધુડી આવી ગઈ અને ફ્રેશ થઈ ગયા કાં તમે? હે, આજે તો અમિત ઘરે છે, પણ એ જ્યાં સિદ્ધપુર, કારણ કે પેલા દાદા મરી જાય, ખબર આપણે વાહમાં પેલા શાનના દાદા, ઓળખો શાનના? એના દાદા, શિવાના દાદા, શિવાયના એના દાદા ઓફ થઈ ગયા, તો અમિતે રજા પાડી છે, તો અમિત ગયા છે સિદ્ધપુર. આદુ બે તો લઈ જાય દાદાને એમને એમને તો લઈ જાય. તો રસોઈ બનાવી દીધી. હવે આરવ તો હજુ તો સવા બાર વાગ્યાનો આવશે છે, પોણા એકે, ત્યાં સુધી બેસી રહેવું પડશે. હજુ મમ્મી પણ હજુ આવે નથી ત્યાંથી. લાગી દીકા, તો ચલો ને તમને જમવાનું આપી દઉં. હમ હા, અહીંયા નહીં, ના, અહીંયા નહીં. હમ તો મિત્રો, અમે નાધુ બે તો બેસ્યા છીએ સોફામાં. પછી આરવ આવે એટલે મળીએ બધા સાથે, કારણ કે પપ્પા એ નથી, પપ્પા પણ જ્યાં જ લાગે. તો ગાઈઝ, અમારે તો રોજ બે વાગી જ જાય છે અને આજે આધુબેન રિસાઈ ગયા છે અને રોવે છે, રોવે છે. જાતે જાતે લેસન કરો, પછી જાતે જાતે કે અક્ષર હારા નહીં તો પત્તું ફાડી દો. પછી પત્તું ફાડીએ એટલે કે હવે તું લખી આલ. હવે બીજા ભણ બીજામાં ભણતી છોકરીને થોડું લેસન લખી આવવાનું હોય, જાતે ના લખવાનું હોય. જોઈ લો અમારું ભૂત, આ કયું ભૂત હશે તમે કમેન્ટમાં લખજો. હે ભગવાન, આવું કા ભણવા જતો હશે બધો. તો આજુ તો મનાવી થોડી કાઠી હ, એનું તો આરવ એક સમય મોની જતો, પણ આધું તો બધું કામ કમ્પ્લીટ જ જોવે એનું. જોઈ લો, આઈ રહ્યું.
તો હવે અમિતને જો કે આવતા જશે, તો ચલો પછી આરવ એવો ભણશે ને, આરવ ભણવાનું? હા, કશું ના બોલવાતું. અને આરવની જે ટેસ્ટ પરીક્ષા હતી આરવ, હે, એમાં આરવને સારા માર્ક્સ આવ્યા? આરવ, હે, બોલ જ નહીં કશું, બોલો. આમાં બેની એમ હમણાં ધોકો લઈને પડી જાય બેને હું એ કરું હોવાની, એક બોલતું નહીં બસ. રખ્યા લખી મમ્મી લખ્યા. ટીચરનું ફોન કરું કરું. ચલો ત્યારે અમારે તો આના ચાલે જશે. હવે અમિત આવે પછી મળીએ અને આ ભૂતને ઉઠાડીએ. ભૂતને જવાનું છે ટ્યુશન.
જય માતાજી.
જય માતાજી. બેસો, ફોન કરજે ચાલુ.
ત્રણ ચાર દિવસથી વરસાદ નહીં આવતો તો પાણી પાવું પડશે ઝાડવાન, પાઈ દઈએ. તો ગાઈસ, જામફળીમાં પાણી મૂકી દીધું છે. આજે વાત કરી કે વરસાદ નથી તો પાવું જરૂરી, નહીં તો પછી જે ફળ આવ્યા હોય એનો વિકાસ ના થાય. એટલે જે આ ફૂલ આવ્યા છે એના વિકાસ માટે પાણીની જરૂર પડશે. જો સંતરા મોટો થવા માંડ્યો ધીમે ધીમે. હા, પાયો કુ આટલો ચકલો બોલું તે પાછળ બિલાડી બેન હતો. વસળી વગાડતું કોક આવે, કોણ વગાડા વસળી?
હારો. આ આપણે પેલું પાછળનો દરવાજો બગાતા મમ્મી કે જે વાકર નકર બિલાડી આવી ગયો. તો દહીંનું બહાર પડી હતી.
તો આરવ આવી ગયો છે, લાવજે આરવ, થોડી બાંસુરી વગાડું. એ ગીત વગાડું કે જેવું આવડે એવું ભાઈ.
આ જો, આ જો, પાછળ દરવાજો વાગતો છે ને, બિલાડી આવી જજે.
તો વાગી ગયા છે સાત વાગી ગયા છે અને ચા મેળ્યો છે ને કુકર ઉપર મને લાગે છે બટાકો બાફે લાગે યાર.
હમ હમ
તો આજે સાદું ભોજન લાગે છે, બટાકા પોહે
એ સારું કહેવાય, એ સારું કહેવાય, પેટ માટે તો સારું જ કહેવાય.
સહી હે ને? સારું સારું, પણ સારું, પણ હવે ચાલો. એ અમુક વાર ગેસ રાતે વધી જાય હતી તું જોકાળા પંખાની.
તો પવન ચોકડા એટલે
હમ दिल को जला के मेरे तुझे तो मेरा यार मिल गया, तुझे तो यार मिल गया, घर जला के मेरा तुझे तो तेरा यार मिल गया. હા બેટું ગીત જેવું ઉપડી ગયા. રાજુ તો રાજુ તો હવામાં આવી ગયા.
કઈ
રાજુ તો બહુ મોટા થઈ ગયા. સોનુ નિગમે પણ એની મુલાકાત લીધી છે. હા ભાઈ વાહ. તું કહેતી આજે કોમેન્ટમાં બનાસકાંઠા વાળા બે જણા કોમેન્ટ કરી છે, પાલનપુરથી છે અને એક ઘણા બધા.
એવું
તો ઘણા બધા જોવું છે, એવું નહીં હોતું બકા. તમે કહેતા હતા નહીં આરતી.
ભારતી કરું પછી
हम्म तुम कहते थी ना कि कोई नहीं देखता है. ओह ये क्या है? <laughs> लाल लाल टमाटर, उह टमाटर बड़े मजेदार. રાજે ગીત રે આવડત
ટમાટર બડે મજેદાર, ટમાટર બડે મજેદાર.
ટમાટર.
આજુ ના આવડતું.
આદ્યા જબર કરે ને.
ઇતના બડા, ઇતના બડા, ઇતના.
સારું, ત્યારે એક હું ફરમાઈશ કહીને આવું, ત્યાં સુધી ટાઈમ થઈ જાય. બર્થડેનું ગીત ગાઈને આવું છું. જય માતાજી, જય બ્રહ્મણ, જય જ્યોતિ. તો વાગી ગયા છે આઠ ને દસ થઈ છે અને પપ્પાને જમવાનું નથી. ડૉક્ટરે કીધું છે ખાલી દૂધ જ પીવાનું, દૂધ પીવાનું, હળવો ખોરાક.
સોમવારનો હરો ખોરાક. ચા.
પપ્પાનો હળવો ફરો ફરો ખોરાક ખાવાનું છે. તો પૌવા અને ચા છે,
ચાલુ તમે
તો જમી લઈએ મિત્રો. બોલો પ્રયાગભાઈ, કંઈ કેવું છે તમારે?
આયુ ખા, આ ખા બેટા.
જય માતાજી.
પપ્પા કે પૌવા ખાવા થોડા ગરમ ગરમ હારા ભાવશે.
પપ્પા પૌવા ખાવા પપ્પા?
આલુ કઈ કે નિસ્મો
તો સાંજની સફાઈ ચાલુ છે. સવારે એટલો કચરો, હોજી એટલો કચરો હતો નહીં હેરથી
એ આ બધું તમે પાડ્યું,
મારો કચરો એમ.
તમે લાય વોસડી વોસડી લાય
હમ વસળી આવી છે નવી, પૂનમ ફ્લૂટ મંગાવી છે નવી. ડિમ્પલ જુઓ અહીંયા વાસણ ધોવે છે બહાર.
કદાચ જીવાત હશે તો
જીવાતનો પ્રોબ્લેમ. અંધારામાં તો શું દેખાતું છે?
કેમેરાની લાઈટ ચાલુ થાય.
હા તો બરોબર, નકર અંધારામાં કેટલી વાસણ ધોશે. અને પપ્પા ને મમ્મી બે જણા વ્યસ્ત છે. કેવું હવે તબિયત કમ્પ્લીટ પપ્પા?
સારી સારી, બધું સારું જ છે.
થઈ ગયું? મમ્મી તારા?
માર તો થયું કઈ થયું નહીં.
જય માતાજી આરતી.
જય માતાજી.
Welcome back to my YouTube channel મિત્રો. અને દક્ષાબેનની એક કોમેન્ટ હતી, દક્ષાબેને કોમેન્ટ કરી હતી કે બીજના દિવસે જે આરતી વાગે છે, અમિતભાઈ અને પિંકીબેન જે ગાય છે, તો એ તો ખાલી અમે ખાલી એમનેમ જ ગાયા હતા સ્ટુડિયોમાં, એ યુટ્યુબમાં ક્યાંય મૂકેલું નથી, બરાબર? એટલે તમે ઓછો તો તો જડશે નહીં, પણ કારણ કે એ તો ખાલી એમનેમ જ ખાલી રીલ્સ બનાવવા માટે જ ગયા હતા. પછી સ્ટ્રાઇક ના આવે યુટ્યુબમાં એટલે એ રીતે મૂકી દીધું હતું. બીજમાં બીજને જે આરતી થતી હોય એમાં મ્યુઝિક એ મૂકી દીધું. પણ જો ટાઈમ મળશે તો એ રહ્યું ગઈશું જેવો ટાઈમ પછી, કારણ કે પિંકીબેન આવે પાછું રેકોર્ડિંગમાં ચાર પાંચ દિવસ નીકળી જાય નહીં.
હમ.
બોલો, આજે તો ફૂલ ગરમી છે.
ફૂલ ગરમી અને બનાસકાંઠા વાળાએ તો બૂમ પડાવી દીધી.
એટલી બધી. હા, એમને કોમેન્ટ કરી આરતી કે કોઈ જોતું નહીં, કીધું જોવું જ છે.
ખાસા બધા ખાસા બધા બધાએ કરી કોમેન્ટ, એ દિલથી બધાને દિલથી આભાર.
તમને લાગે એવું બકા, બધા જોતો જ કોમેન્ટ કરે. હમ કારણ કે જોતો તો હોય જ બાપડો બધો, અને ઘણો એવો હશે કે એમને કોમેન્ટ કરતા નહીં આવડતી હોય બાપડો,
એવું કોઈ અત્યારે તો કોઈ જ ના હોય,
એવું બને.
કોઈ જ ના હોય,
ઘણો શરમ આવતી કે કોમેન્ટ કરીએ ને તો કે અમિતભાઈ નાથીબેન જોઈ જોઈ તો, પણ એવું કોઈ ટેન્શન રાખવાની જરૂર નહીં.
કોઈ ના હોય.
તમે તાર તમે તાર કોમેન્ટ કરો, સારી છે તો આપણે જોઈશું.
એ જોઈ જતી તે
લાઈક શેર નો અને કોમેન્ટ સારી હશે તો એનો જવાબ પણ આપીશું જ.
તે ભરાય નહીં માઈક.
બધા લાઈક તો કરીએ જ છીએ.
હાર કોડ તમે જતા આજ શિવપુર તો મને કેવું ફીલ થયું.
સિદ્ધપુર જઈને આવો ને તમે એટલે આપણને એમ થઈ જાય કે સંસારમાં કોઈ નહીં, પણ જેવા રોડ ઉપર ચડીએ ઘેર આવવાનું થાય એટલે પછી મોહમાં એમ પા બંધ થઈ જાય. એટલે એમ થાય કે સારું છોકરાઓને બધું યાદ આવે, મા બાપને બધું. એટલે આ બધું તો રહેવાનું સંસારમાં છે, એટલે જીવન મરણ ને બધું રહેવાનું ડાયરામાં એવું થાય સાહિત્ય.
તો અમે એવું જોઈએ ચોક ભજન ભજન બેઠા હોય, સંતવાણી ચોક થતું હોય ને બેઠો હોય ને એટલે એમ થાય કે આ બધું મૂકી દઈએ ને હા આવું કરી ભક્તિ કરીને આમ કરીને તેમ કરી, અને પછી ઘેર આવીને એટલે બધું
સાચી વાત છે. ઘેર આવીએ એટલે પછી બધું જીરો થઈ જાય. પણ જીવનમાં હું તો એવું માનું કે શું કહેવાય, હા, જવાનીમાં ભક્તિ થાય પછી પાછળ કશા કોમની નહીં. એટલે ચાલુ રાખવી થોડી ભક્તિ અત્યારથી જ.
ભક્તિ નીતિ હારી જો.
હમ
શું કેવું?
નીતિ તો ખરી જ પહેલી જ, એના વગર કશું નહીં.
હમ પેલી નીતિ સારી.
કશું ભક્તિ ના કરે, નીતિ સાચી હોય એ તમારી ભક્તિ જ છે. કોઈનું આપણે ખોટું ના થાય, શું કહેવું? તો આપણા આપણે કોઈ સંત નહીં, બરાબર, પણ આ તો ખાલી કહીએ, ખોટું થઈ જતું હોય તો આપણે પણ સારું શું કહેવાય, થઈ જતું હોય ખોટું તો એ.
બહુ લેક્ચર આપી દીધું, બહુ લેક્ચર આપી દીધું. તમે કોઈ સંત નહીં, આજ જઈને આયા એટલે.
તો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કોમેન્ટ કરજો. જય માતાજી. Good night Aarti.
Good night.